ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર જન્મ જયંતિની પૂર્વ સંધ્યાએ તડામાર તૈયારીઓ સાથે માજી મંત્રીની ઉપસ્થિતિમાં દીવડા પ્રગટાવવાનો કાર્યક્રમ યોજાયો. ભારતીય બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીની 14 એપ્રિલ જન્મજયંતિ નિમિત્તે યોજાનાર કાર્યક્રમની પૂર્વ તૈયારીના ભાગરૂપે આજે રવિવારના રોજ સાંજે 5 કલાકે કડોદરા નગર ચાર રસ્તે આવેલી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાની ચારે તરફથી સાફ સફાઈ કરી, પ્રેશર ગનથી પાણીનો મારો ચલાવી પ્રતિમાની ધુલાઈ કરી સ્વચ્છ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. જેમાં કડોદરા નગરના આગેવાનો તેમજ ચૂંટાયેલા પ્રતિનિધિઓ સાથે પૂર્વ અધ્યક્ષ અંકુર દેસાઈ, કડોદરા નગર ભાજપ પ્રમુખ કિરણભાઈ પરમાર, પૂર્વ પ્રમુખ મોહનભાઈ પટેલ, મહામંત્રી કુમારશંકર શુક્લ અને હિતેશ દેસાઈ તેમજ દલિત સમાજના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી આવતીકાલની તડામાર તૈયારીઓ કરી રહ્યા છે. અને આજે સાંજે 7 કલાકે બારડોલીના ધારાસભ્ય અને પૂર્વ કેબિનેટ મંત્રી ઈશ્વરભાઈ પરમારની ઉપસ્થિતિમાં દીવડા પ્રગટાવવાનો ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં અનેક આગેવાનો અને દલિત સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
હું યોગેશભાઈ ફુગારે, પ્રિયંકા ગ્રીન સિટી ભીમ ગર્જના ગ્રુપનો અધ્યક્ષ યોગેશભાઈ ફુગારે. આજે 13 તારીખ ઈશ્વરભાઈ પરમાર પધાર્યા, દીપ પ્રજ્વલિત કરી, એમને અમને ખાસ સહકાર આપ્યો અને કાલે 14 એપ્રિલ સવારે 10 વાગે છાસનો પ્રોગ્રામ રાખવામાં આવેલ છે. ઈશ્વરભાઈ પરમારે વ્યવસ્થિત એમને ઉપસ્થિત આપવાના છે અને કાલે અમે સૌ ભીમગર્જના ગ્રુપ, અમારા બધા સમાજના આગેવાન, અમારા બધા કાર્યકર્તા, શ્રી અંકુરભાઈ દેસાઈ ભાજપના કાર્યકર્તા, અમારા મિત્ર, એમને બી ખાસ સપોર્ટ આપ્યો છે અને આજે આ દીપ પ્રજ્વલિત કર્યું છે અને ખાસ કરીને સૌથી મોટો સપોર્ટ ભીમગર્જના ગ્રુપે કર્યું છે.
આવતીકાલે શું કાર્યક્રમ છે, કઈ રીતનું શરૂઆત કરવામાં આવશે?
કાલે માનવંદન આપીશું. 10 વાગ્યાથી, 9 વાગ્યાથી લઈને 10 વાગ્યા સુધી બાબા સાહેબને માનવંદન આપીશું. એના પછી છાસ વિતરણનો કાર્યક્રમ છે, 11 વાગે રાખશું. એના પછી બાઇક રેલી આવશે 12થી 1 વાગ્યાના આધારે અને સાંજે ડીજેનો પ્રોગ્રામ રહેશે, છાસ વિતરણ રહેશે. જય ભીમ, નમો બુદ્ધાય.
આજ રોજ 13મી એપ્રિલ, આવતીકાલ 14મી એપ્રિલ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ અને આ જન્મ જયંતિની પૂર્વ સંધ્યાએ આજે કડોદરા નગરપાલિકા ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમાને સ્વચ્છતાના કાર્યક્રમ સાથે આજે દીપોત્સવનો કાર્યક્રમ કરવામાં આવ્યો. સેંકડો દીવડાઓ અહીં પ્રગટાવવામાં આવ્યા છે. ફૂલના ગલગોટાના ફૂલથી જય ભીમ લખ્યું.
ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અંગ્રેજીમાં લખ્યું અને એની ઉપર પણ આજે ખૂબ મોટા પ્રમાણમાં દીવડાઓ પ્રગટાવવામાં આવ્યા છે. અને સૌ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ જે આવતીકાલે સવારે ઉજવણીનો કાર્યક્રમ થવાનો છે, એમાં આજથી જ આજે સૌ કાર્યકર્તાઓમાં આનંદ અને ઉત્સાહ સાથે આજે એક દિવાળી જેવો માહોલ દીપડા પ્રગટાવીને કરવામાં આવ્યો છે. સૌ કાર્યકર્તાઓને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 134મી આવતીકાલે જે જન્મ જયંતિ છે એ સૌને જન્મ જયંતિની ખૂબ ખૂબ શુભકામનાઓ. અહીં સંગઠનના પ્રમુખ શ્રી કિરણભાઈ, મહામંત્રી શ્રીઓ અંકુરભાઈ દેસાઈ, નગરપાલિકાના સૌ ચૂંટાયેલા પદાધિકારીશ્રીઓ, પ્રમુખશ્રી, ઉપપ્રમુખશ્રી, કારોબારી સમિતિના અધ્યક્ષશ્રી, જુદી જુદી સમિતિના અધ્યક્ષશ્રીઓ અને ભારતીય જનતા પાર્ટીના સંગઠનના સૌ હોદ્દેદારો મળીને આ કાર્યક્રમ કર્યો છે. અને આવતીકાલે સવારે પણ 134મી જન્મ જયંતિનો કાર્યક્રમ અહીં થવાનો છે. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત.